પોકેટકોપ એપ્લિકેશનની મદદથી છેતરપિંડીના ગુનામાં આરોપીને ઝડપી લીધી ગંગાજળિયા પોલીસ. BHAVNAGAR ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફના માણસોએ ઉપરોક્તના ગુનામાં આરોપીનું નામ પોકેટકોપ એપ્લિકેશનના સર્ચ કરી આરોપીને ફોટો મેળવી અંગત અને વિશ્વાસુ બાતમીદારોને એક્ટિવ કરી અલગ અલગ ટીમો બનાવી આરોપીને તપાસ શરૂ કરી હતી. જ્યારે છેતરપિંડીના ગુનામાં ચોવીસ કલાકની અંદર જ આરોપી યોગેશભાઈ દલપતભાઈ હાલવરિયાને આરોપી યોગેશભાઈ દલપતભાઈ હાવલિયા રહે વાલગેટ ગેટ વાલ્મીકી વાસ સીતરામાના મંદિર પાસેથી ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
મને ઓલા ભાઈને કીધું, તમે જેમ ભરવું હોય એમ ભરજો. મને નોટિસ કરતા નહીં ફાવે. હું આવું એટલે હું મારી રીતે ભરું છું, પણ એ તો આ દસ લાખનો ગુનો છે ને એટલે હા, હું બરાબર.